નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GOODNEWS24. તો જોઈએ આજના મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલી જીલ્લા લાઠી ગામની અંદર વોર્ડ નંબર 3ની શેરીની અંદર કોઈ પણ કામગીરી કરેલ નથી. તેમાં ભાજપની સરકાર ચાલી રહી છે ત્યારથી અત્યાર સુધી કોઈ પણ જાતની કામગીરી કરવામાં આવી નથી. તેમજ ચૂંટણી આવી તેમાં ભાજપના ઉમેદવારો હાથ જોડી અને મત માંગી રહ્યા છે. તેમાં પબ્લિકનું કહેવું છે કે પહેલાં અમારા પ્રશ્નોનો નિકાલ કરો, તેમજ 5 વર્ષ પછી તમે દેખાવા આવ્યા નથી, તો છતાં પાર્ટી વિસ્તારમાં અત્યાર સુધી ભાજપના કોઈ કાર્યકર્તાઓ તેમજ ભાજપના પ્રમુખ આજ છતાં પાર્ટીના વિસ્તારમાં ચૂંટણી આવી ત્યારે ભરતભાઈ પાડા દેખાડા છે. આ છે ભાજપનો વિકાસ. Bureau report, GOODNEWS24, Ramesh સત્યની સાથે.
લાઠી ગામ વોર્ડ નંબર 5નો વિસ્તાર આ છે, જે દેવી પૂજક વિસ્તાર તરીકે ઓળખાય છે. ભાજપની 3 ટર્મથી સત્તા ઉપર ભાજપ હતું અને આ તમે જોઈ શકો છો કે કેવી ગંદકી હાલની તકે આ વોર્ડ નંબર 5ની અંદર દેવી પૂજકનો વિસ્તારમાં કેવી ગંદકી છે એ તમે કાયદેસર રીતે જોઈ શકો છો. નથી પાણીનો પ્રશ્ન હલ થતો, નથી ભૂગર્ભ ગટરનો પ્રશ્ન હલ થતો કે નથી સ્ટ્રીટ લાઇટનો પ્રશ્ન હલ થયો. 15 વર્ષથી ભાજપની સત્તા ઉપર હતું તોય છતાં આજની તારીખ સુધી હલ નથી થયો. હાલો.
હાલવાનો રસ્તો નથી લોકોને.
હાલવાનો રસ્તો આ પાણીમાં છે, પાણીમાં માણસો હાલે છે.
જો આ નગરપાલિકાની પોઝિશન જોવો. વિકાસ જોવા, વિકાસ નગરપાલિકાનો.
કોંગ્રેસ આવે.